લેક્ચરની અંદર બેઠા છો પણ એક પણ લેક્ચર આવ્યું નથી.
હેલો મિત્રો, આજે તમારું સ્વાગત છે અમારા બ્લોગમાં.
હા,
આજની યાદગાર દિવસ તરીકે
બંધ કરો પેલા ફોન. બોલો બોલો.
આજે અમારે છે ને તેલ કાઢવા જવાનું છે
છે મગફળી ને પ્લાન્ટની અંદર જવાનું છે
રાયડાનું, અને આગળની પ્રોસેસ આગળ બતાવીશું.
અને અમારા બે બંક અમારા બે બંકા આગળ બેઠા આયરા બંકા આપણા
નું ભવિષ્ય, એમને આગળનું ભવિષ્ય આગળ કરશે કોક.
હિતેશ.
તેલ કાઢને વાલે મનીષ.
મિત્રો, અત્યારે બપોરે પ્રેક્ટિકલ છે,
તો તો વાગે.
આગ લાગી નહીં. અત્યારે અમે આવ્યા છીએ અને આપણે થોડી મુલાકાત લઈશું અજયભાઈની, એટલે હું કેમેરો પાછળ કરું. હમ બોલો અજયભાઈ.
હા, બે નંબર. આ છે આપણું ઓઇલ એક્સટ્રેક્શન મશીન. અહીંયા આવો થોડા પાય આવો.
હા,
અંદર ફોકસ કરો.
આની અંદર તમે મગફળી બતાવશે. હા,
એટલે નહીં સારું આવ્યું.
થોડુંક કહેતો ખરી. આપણે અંશભાઈને થોડી મુલાકાત લઈશું. એટલે કે અંશભાઈ, તમે પ્લાન્ટની અંદર આવ્યા છો, તમને કેવું લાગી રહ્યું છે?
એક નંબર છે.
હા,
બનાવવામાં બહુ ખર્ચો કરેલો સરકારે. મગફળીનું પ્લાન્ટ છે, મગફળીનું તેલ કાઢવામાં આવે છે સરસ રીતે. અને આ માથામાં જુઓ, માથામાં બાલ એક મહિના પછી મળે આ માથાના બાલ આવડા આવડા બાલ થઈ ગયેલા છે, આવડા આવડા
માથામાં ચોપડી શકો છો તમે તેલ.
આમને ઉપર યુઝ કર્યું છે, પણ નીચે બી ખૂબ યુઝ કર્યું છે.
બાલ, મોટા બાલ.
અહીંયા ફોકસ કરો તમે, અહીંયા બી ખૂબ યુઝ થઈ ગયું છે.
અમને દવા દવા ચાલુ છે, થોડો છેટેથી હરખો લે. દવા ચાલુ છે, એક નંબર દાઢી પર કરવાની છે, બધા થઈ જશે બાલ મોટા મોટા.
હા, એટલે આદિવાસી તેલ જેવું તમે આ નવું તેલ યુઝ કરી બનાવે છે.
આ તેલથી બાલ. હા, દેખો, ટ્રાયલ લેવા માટે આદિવાસીને અમારે એક જ ગોલ છે, આદિવાસીને પાછળ પાડવું, બસ એક જ ગોલ છે.
હા હા, એટલે આ પ્રોડક્ટ આ પ્રોડક્ટ તમારી કેટલા સુધી જઈ શકે છે?
એના પર એના પર રિસર્ચ એના પર રિસર્ચ ચાલુ છે અને અમે સક્સેસ થઈશું.
હા
રિઝલ્ટ મળશે. મહેનત એક નંબર છે, રિઝલ્ટ મળશે.
હા, એક નંબર છે.
હા, આપણે ભેંસની ખોરાક પાપડી પણ તૈયાર થઈ ગઈ છે ફાઇનલી.
રાત દિવસ મહેનત ચાલુ છે. હા
જોયું, આ ખાંડ પણ તૈયાર કરી છે અને તેલ પણ નીકળી રહ્યું છે, પણ ડુપ્લિકેટ છે બધું બધું ઓરિજિનલ કઈ વાપરતા નથી અમે.
હમ
આ છોકરા ભણવા આવ્યા છે પણ કોઈને ભણવાની પડી નથી.
હા મનીષભાઈ, હા,
હા, એ બધું ડુપ્લિકેટ વાપરે છે.
અહીંયા શું ડુપ્લિકેટ વાપરે છે, કયો માલ છે?
ડુપ્લિકેટ વાપરે ચાલો માલ.
પેલો તમારો એક સૂત્ર સૂત્ર હમણાં ફેમસ થયું છે, મરેલા ભૂત.
અત્યારે પ્લાન્ટની અંદર કામ કરવા માટે આવેલા છીએ અને પ્લાન્ટની અંદર અહીંયા વિઝિટ છે અમારી. તો અહીંયા તમે જોઈ શકો છો મગફળીનું તેલ નીકાળવામાં આવી રહ્યું છે અને અમારા જે અમારી ટીમ છે બનાસના બંકાની, એ અમારી ટીમ અહીંયા મોજૂદ છે અને અહીંયા અમારું કામ ચાલી રહ્યું છે. તો હું તમને બધું બતાવું છું તેલ કઈ રીતે નીકળે છે અને અમારા જે કોલેજનો પ્લાન્ટ છે તેની અંદર જ આ મશીન છે, બરાબર? તો હું તમને બતાવું ઓઇલ એક્સટ્રેક્શન યુનિટ. તો અહીંયાથી તેલ નીકળે છે અને પેલી બાજુ છે ખાખરાનું કામકાજ ચાલુ છે, ખાખરા બનાવવાનું એ સાઈડ ચાલુ છે.